સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરની શાન એટલે ભોગાવો નદી. ત્યારે હાલ આ નદીની દયનીય હાલત જોવા મળી આવી છે. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો રાજાશાહી સમયે આ ભોગવા નદીનું માન અને સન્માન કરવામાં આવતું હતું. જ્યારે બંને કાંઠે પાણી વહેતું હોય અને પૂરનો માહોલ સર્જાય ત્યારે રાજા દ્વારા શ્રીફળ ચડાવતા પાણી ઉતરી જતું. ત્યારે હાલ આ નદી નહીં પણ કાંટાળી જાળીનું જંગલ બની બેસ્યું છે. ત્યારે તમને આ વિડીયોમાં સ્પષ્ટપણે દેખાશે કે નદીમાં જ્યાં સુધી નજર નાખો ત્યાં સુધી કાંટાળા બાવળ જ જોવા મળે છે. ત્યારે તંત્ર દ્વારા જો આ બાવળનો નિકાલ કરવામાં આવે તો નદી સ્વચ્છ અને સુંદર બને. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.